ગઢડા તાલુકાના લાખણકા અડતાળા ગામ વચ્ચે દામોદર ઓઇલ મિલનો સેલ્સમેન લૂંટાયો હતો. ઓઇલ મિલના સેલ્સમેન નારણભાઈ કુમાખાણીયા ઉમરાળા તરફથી જસદણ તરફ જતા હતા. ગત રાત્રિના ગઢડાના લાખણકા અડતાળા ગામ વચ્ચે પહોંચતા કોઈ અજાણ્યા શખ્સોએ આંખમાં મરચું નાખી રૂપિયાનો થેલાની લૂંટ ચલાવી હતી. સેલ્સમેન તેલના બાકીના રૂપિયાની ઉઘરાણી કરીને જતા હતા. થેલામાં રહેલા ત્રણ પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાની લૂંટ કરીને શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં D Y S P, L C B, S O G, dog squad સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયા હતા. ગઢડા પોલીસે અજાણ્યા બે શખ્સો વિરુદ્ધ લૂંટનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અડતાલાની વચ્ચે એને કોઈ આતરી અને એને લૂંટ કરી છે એવું એને ફોનમાં પોણા સાત વાગે આસપાસ, છ ને ચાલીસ પચાસ ચાલીસ પિસ્તાલીસ મિનિટ આસપાસ મારા નાના દીકરાને ફોન કરીને કહ્યું. એટલે દીકરાએ મને બોલાવ્યો કે આમ આમ થયું છે. એટલે એને કહ્યું કે તું અડતાલા છો તો અડતાલાથી ગઢડા પોલીસ સ્ટેશને જા અને ફરિયાદ લખાવો, અમે આવીએ છીએ. અમે ત્યાં ગયા. એ અરસામાં તો પોલીસ ખાતું તો સક્રિય થઈ ગયું હતું, પોતાની રીતે બહુ વ્યવસ્થિત મહેનત કરી અને બધી તપાસ કરતા હતા. જ્યાં જ્યાં સ્થળ ઉપર જે જગ્યા થઈ હોય, ત્યાં બનાવ બન્યો હોય ત્યાં બધી તપાસ કરી અને બધી કરતા હતા અને પોતાની રીતે અમારો ઇન્ટરવ્યૂ લીધો. બાકી તો બીજું કાંઈ શું હોય હવે, જે હોય તે.
અંદાજે કેટલી લૂંટ થઈ છે?
આશરે ત્રણ પ્લસ હશે કદાચ.
એ આપણા કર્મચારીનું નામ?
નારાયણભાઈ રામભાઈ સર.
ઉમરખાણી.
હા, અને વર્ષોથી મારે ત્યાં છે, ત્રણ વર્ષથી તો અત્યારે જ, ત્યાર પહેલાં જ બે ત્રણ વર્ષ પહેલાં બે ત્રણ વર્ષ નોકરી કરેલી મારે ત્યાં. પછી જે થોડુંક એને બીજું કામ કરવાનું મન થયું, પછી પાછો બે હજાર વીસ એટલે આ કોરોના પછી તરત મારી સાથે જોઈન થઈ ગયો અને વર્ષોથી કામ કરે છે. એટલે બીજું તો શું કહીએ આપણે એમાં.
સર, ગઢડા પોલીસ સ્ટેશનમાં લૂંટ લઈને ફરિયાદ દાખલ થઈ છે. કેટલાની લૂંટ છે, કોણ આરોપી છે?
અ, ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આજે ફરિયાદ હકીકત છે તેમાં નારણભાઈ રામજીભાઈ કુમાર ખાણિયા કરીને અ, ગઢડિયા ગામ જસદણ ખાતેના સેલ્સમેન છે. તેઓ જસદણ ખાતે દામોદર ઓઇલ મિલ આવેલી છે તેમાં સેલ્સમેન તરીકે નોકરી કરે છે અને તેલના ડબ્બા લેવાના ઓર્ડરનું કામ કરે છે. તે બિલ કલેક્શન કરી અને ગત ત્રણ તારીખના રોજ પરત જતા હતા. તે દરમિયાન સાંજના સાડા છ વાગ્યા આસપાસ લાખણકા ગામથી અડતાળા રોડ આવેલો છે ત્યાં પાટિયા પાસે પહોંચેલા અને તે જગ્યાએ તેમની ફરિયાદ મુજબ બે વ્યક્તિઓએ તેમના મોઢા ઉપર મરચા જેવો પાવડર છાંટી અને બેગ લઈ અને ત્યાંથી રવાના થઈ ગયા છે તેવી હકીકત છે તે લખાવી છે. જેમાં તેમની ફરિયાદ મુજબ કુલ ત્રણ લાખ પચાસ હજાર આસપાસના રોકડ રૂપિયા ભરેલા હોય તેવી હકીકત છે. જે અન્વયે ગઢડા પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ છે તે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓ ચલાવી રહેલા છે.